ઉમરેઠ તાલુકાના ખાખણપુરા, સેલીયાપુરા અને સુરેલી ગામ પાસેથી પસાર થતી મહી કેનાલની માઇનોર કેનાલ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલી હાલતમાં છે. રવિ પાક માટે અત્યંત ઉપયોગી ગણાતી આ માઇનોર કેનાલના તૂટેલા ભાગો, ગાબડા અને ભંગાયેલી સંરક્ષણ દિવાલોના કારણે સાતસોથી વધુ ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય ન આવતા ખેડૂતો “પાણી આપો, પાણી આપો” એવા સૂત્રોચ્ચાર સાથે રોષે ભરાયા. ખેડૂતોનું કહેવું છે કે ત્રણ વર્ષથી પાણી બંધ રહેતા પાક બગડી રહ્યો છે અને તંત્ર તરફથી કોઈ કાર્યવાહી ન થતાં તેમના ધીરજનો કાંઠો તૂટ્યો છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે, માઇનોર કેનાલનું તાત્કાલિક સમારકામ કરો અને પાણી ચાલુ કરો. વિચારીએ તો ખેડૂતોનું જીવન પણ પાણી પર નિર્ભર છે અને જ્યારે પાણી ન મળે ત્યારે તેમનો રોષ વ્યાજબી બને છે. જો તંત્ર વહેલી તકે પગલાં નહીં ભરે તો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે.
નહેરનું સમારકામ જલ્દી કરો. પાણી આપો, પાણી આપો. નહેરનું સમારકામ જલ્દી કરો. પાણી આપો, પાણી આપો. નહેરનું સમારકામ જલ્દી કરો. પાણી આપો, પાણી આપો. નહેરનું સમારકામ જલ્દી કરો. પાણી આપો, પાણી આપો.
જી, તમારું નામ?
પઠાણ મોહસિન ખાન છે મારું નામ. હું સુરેલી ગામનો રહેવાસી છું અને છેલ્લા ઘણા સમયથી અમે મહીસાગર અ, મહી નદીમાંથી, અરે મહી કેનલમાંથી જે એક નાની નહેર પાર થાય છે, એના માટે વારંવાર અમે નિવેદન આપીએ છીએ કે આની અંદર ઘણા ગાબડા પડી ગયા છે અને આની ઉપર અનેક વસવાટ કરતા ખેડૂતો, ઓછામાં ઓછા એક હજાર એકર જેવી જમીન છે, તો વારંવાર આ રજૂઆત લઈને અમે તંત્રને અમે આપીએ છીએ. તો આના માટે સમારકામ કરવા માટે તંત્ર ધ્યાન આપે અને ભ્રષ્ટ જે કરે છે ભ્રષ્ટાચાર, આની પર જે કોન્ટ્રાક્ટર છે એમને પણ એટલું હાથે લે, આના માટે અમે અપીલ કરીએ છીએ.
મારું નામ જાવેદ ખાન પઠાણ છે અને હું સુરેલીમાં રહું છું. અમારા ગામમાંથી એક મહી કેનાલની નાની નહેર પસાર થાય છે, જેના ઉપર મતલબ હજારો વીઘા જમીન છે અને એ પાણીના પાણીના લીધે ત્યાં આજુબાજુના ખેડૂતો ખેતી કરે છે. પણ કેટલાક વર્ષથી, લગભગ ચારથી પાંચ વર્ષથી તેમાં પાણી આવતું નથી, કેમ કે નહેરમાં ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે, તો પાણી મળતું નથી. તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે, તો તંત્રએ પણ અત્યાર સુધી કોઈ ધ્યાન આપેલું નથી. તો અમારે તંત્રને અને રાજ્ય સરકારને એક અપીલ છે કે જેમ બને તેમ જલ્દીથી જલ્દી આ સમારકામ કરાવે અને ખેડૂતોને એમના ટાઈમે પાક પાક લઈ શકે એવી રીતે પાણી મળે અને ખેડૂતો પાક લઈ શકે, એટલે અમારી વિનંતી છે.
પઠાણ સાજિદ ખાન મારું નામ છે. હું સુરેલી ગામનો રહેવાસી છું. અમારા ગામમાંથી એક મહી કેનાલમાંથી નાની કેનાલ જાય છે. એમાં પંદરસોથી હજારથી પંદરસો ખેડૂતો નિર્ભર છે એ કેનાલ પર. જ્યારે આજે પાંચથી ચારથી પાંચ વર્ષથી એ કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયેલા છે અને પાણીના અભાવે ખેડૂતોને બહુ નુકસાન થાય છે, કેમ કે અહીંયા અમારી બાજુ આટલા બધા કુવા છે નથી, વધારે પડતું કેનાલ પર જ નિર્ભર છે. પણ નહેર ખાતા અધિકારીને અમે વારે વાર રજૂઆત કર્યા છતાં પણ એ લોકોએ કોઈ એક્શન લીધો નથી. નહેર કામમાં કર્યું હતું પણ એમ લોકોએ કોઈ એક્શન લીધી નથી અને વારે વારે ગાબડા લીધે અમારા ખેડૂતોને નુકસાન થાય છે. એ થોડુંક અમે એટલું કહીએ છીએ કે થોડુંક નહેર અધિકારી કે સરકારશ્રી થોડુંક અમારા નહેર સામે જુએ અને આ સમારકામનું કરે, એટલી અમારે આવેદનની વિનંતી છે.